નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદમાં યોજાયેલ યુવક મહોત્સવમાં વણસોલ શાળાનું સુંદર પ્રદર્શન. સરકારશ્રી દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25માં આણંદ જિલ્લા ખાતે યુવક મહોત્સવની Ramabhai Manubhai dance and music college, Vidyanagar મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. આ આણંદ જિલ્લા યુવક મહોત્સવમાં શ્રી સીએ પટેલ હાઈસ્કૂલ વણસોલની શાળાએ જિલ્લા કક્ષાએ ખુલ્લા વિભાગની અંદર લોકનૃત્ય તેમજ લોકગીતની અંદર ભાગ લીધેલ હતો અને આ બંને સ્પર્ધાઓમાં શાળાઓની વિદ્યાર્થીનીઓએ ખૂબ જ સુંદર પ્રદર્શન કર્યું હતું. તેમજ જિલ્લા કક્ષાએ ખુલ્લા વિભાગની અંદર લોકનૃત્ય વિભાગમાં શાળાની વિદ્યાર્થીનીઓએ તૃતીય નંબર પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધારેલ છે. તો આ તમામ વિદ્યાર્થીનીઓને શ્રી રઘુનાથજી કેળવણી મંડળ વણસોલ તેમજ આચાર્ય શ્રી વ્યાસ સાહેબ અને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. તેમજ આ કૃતિને તૈયાર કરાવનાર શાળાના શિક્ષિકા શ્રીમતી પિનલબેન પરમાર અને ભાવનાબેન પટેલનો પણ કેળવણી મંડળ અને આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તેમજ શાળા પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. દિલીપભાઈ એસ પટેલ, TAHELKA NEWS, Anand.